હાલ આણંદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ એટલે કે ઈરમા, જે શિક્ષણ સંસ્થામાં આણંદમાં આવેલી છે, જે દેશ વિદેશમાં પ્રચલિત છે, જેને આજે સુડતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી હતી. ત્યારબાદ કેટલાક વિદ્યાર્થીઓની ભોજન કર્યા બાદ તબિયત લથડી હતી. મળતી માહિતી પ્રમાણે વિદ્યાર્થીઓને ભોજન બાદ ફૂડ પોઈઝનિંગ થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હજુ સુધી ઈરમા દ્વારા કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ હાલ છવ્વીસ વિદ્યાર્થીઓની આણંદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ રાખવામાં આવેલ છે. હા, તો ઈરમા ઇન્સ્ટિટ્યૂટ સંસ્થાના દરેક સંચાલકો હાલ દોડતા થયા છે. હાલ તો તપાસનો વિષય એ છે કે છવ્વીસે છવ્વીસ વિદ્યાર્થીઓને ફૂડ આપવામાં આવ્યા હતો તેના લીધે થયું છે કે અન્ય ખાદ્ય પદાર્થ ખાવાના લીધે, એ તપાસ ચાલી રહી છે. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.